इतने कई रोड्स हैं टीपी इतने टीपी, टीपी मंजूर टीपी छे शारम्बिक छे डार्क छे मंजूर टीपी हैं भाई उसे रोड़ दबा के दो छे नहीं इतने सूस टेड छे टीपी नो माने लोग के टीपी इरा तो जाहिर तय थे डार्क सो देनी होगी तो ये अलग केज हो गया जारे डार्क मंजूर था क्या है टीपी नो रोड ऊपर आती જો આપે આ અત્યારે મને ધ્યાન દોર્યું છે ફ્રેન્કલી સ્પીકિંગ મારી પાસે આ પહેલી વખત આ વિષય આવી રહ્યો છે કોઈ પણ જગ્યાએ હું તમને એક પર્ટિક્યુલર કેસ નથી કહેતો પણ ઓવરઓલ જ્યાં પણ ટીપી મંજૂર થાય અને એના રસ્તાઓ કેવું હોય તો એ જમીન અમારે હસ્તગત કરવાની થાય જ અમારે ઇટ ગોઝ વિદાઉટ સેઈંગ એમ એમાં કોઈ અને એવા કોઈ અમારી પાસે એવા કોઈ અપવાદના નિયમો નથી કે અમે ટીપીના રસ્તામાં કબજા ના લઈએ એટલે ક્યાંય પણ કબજો લેવાનો બાકી હોય हां हमो करते फेस वाइज कब्जा ले लेता है कि हमारी पास रोड बनावनी हमारी सतवर થઈ જાય તો અમ એ વખતે ધીમે ધીમે કબજાઓને આગળ કોઈ નાનો મોટો કબજામાં હોય તો એ કરતા પણ મોટે ભાગે બાયર લાર્જ તમામ કબજાઓ લેવાના થાય જો કોઈ પણ ટીપીમાં રોડ બનાવતા સમયે કે કેમ અમને જરૂર જણા કે કબજો લેવાનો છે તો લેવાય છે ઈટ ઇઝ અબાઉટ ઓલ કેસીસ ઓફ ટીપી સર નિયમ હતો નથી એ વાત છે અને અધિકારીઓ વિઝિટ કરી ગયા છે એરો પણ કરી ગયા ને બકવા આવતું નથી જો કોઈ ઓફિસર વિઝિટ કરી હોય કે એરો માર્યો એનો મતલબ કે માર્ક કર્યો છે માર્ક કરી તો આગળની કાર્યવાહી બધી જગ્યાએ થાય છે મેં તમને કીધું ગમે ત્યાં તમે વિચારો કોઈ જગ્યાએ ઓફિસર વિઝિટ કરીને ગયા હોય ને એરો માર્યો તેનો મતલબ શું થયો હા તો એ મને મેં તમને કીધું એમ કે જે તમે વોર્ડ નંબર ચારની જે મેટર કહો છો તમારા થકી મારી પાસે અત્યારે પહેલી વખત આવે છે હશે કદાચ મને ધ્યાનમાં નથી કે આગળ કોઈ ચર્ચા એની થઈ હોય કે પણ એ પર્ટિક્યુલર કેસ ઉપર હું ટીપીકલી તમને કોઈ એના ઉપર અત્યારે એટલે નથી કહેતો કે આઈ ડોન્ટ નો કે ટીપીનું શું સ્ટેજ છે તમે જે માહિતી આપો છો એના ઉપરથી હું તમને એટલું કહી શકું કે જ્યાં પણ રસ્તા ઉપર કોઈ કબજા કેવું લેવાનું હોય જ અને તમે આજ સુધીના ઉદાહરણો પણ જુઓ ટીપીના રોડ હોય તો એ બને જ છે ભાઈ એને બનાવવા જ પડતા હોય છે કે ઇટ ઇઝ નોટ હવે તમારે પાછું ક્લેરિટી કરવી પડશે ટીપીનો રોડ અને સરકારની જમીન એ બે અલગ વસ્તુ આ બસ તો ટીપીનો રોડ હશે તો ટીપીના રોડમાં જ્યારે રોડ બનાવવાનો થાય એમ જેમ જેમ કબજા માર્ક થતા જાય એમ કબજા લેવાતા જાય અમને તો ડ્રાફ્ટ સમયથી અધિકારો મળે છે એટલે મેં તમે પહેલાં કીધું ટીપીનું શું સ્ટેજ છે અમારા ડ્રાફ્ટ મંજૂર થાય એટલે અમને રોડ રસ્તા ખોલવાના અધિકારો મળે એટલે આ પર્ટિક્યુલર કેસમાં શું છે એવું લાગે તો અમે કોઈને પૂછી લઈશું તપાસ કરાવી લઈશું નીચે અમારા અધિકારીઓને પણ રેસ્ટ એશ્યોર કે જ્યાં જ્યાં અમને એવું આ તો કોઈ પણ જગ્યાએ અમારા રોડ બનાવવાના હોય ને એની અંદર કોઈ પણ કન્સ્ટ્રક્શન કેવું હોય તો જો કોઈ મંજૂર ટીપી છે તો પછી એ કરવાનું જ થાય એમાં અમારી પાસે પણ કોઈ

તો બને જ છે ને બને જ છે અત્યાર સુધી પણ તમે જુઓ છો એટલે દરેક જગ્યાએ અમારું આ એક સ્ટેન્ડ કોમન છે હું અત્યારે તમે આપેલી માહિતી ઉપર સ્ટેટમેન્ટ આપી રહ્યો છું તો તમે મને માહિતી આપો હું સ્ટેટમેન્ટ આપી દઉં કારણ કે મેં આપને કીધું તમે મારી પાસે અત્યારે પહેલી વખત આવી રહ્યા છો એટલે હા ડિમોલેશનને સ્ટેજ હોય એના નોટિસ એના નોટિસ પછી એટલે હું આપને કહું છું કે આપ અમને અમારી રીતે એ કેસ જોવા તો આપે અમને કેસ ધ્યાન દોર્યો છે વોર્ડ નંબર ચારનો હું ડેફિનેટલી એ ચારના નંબરના વોર્ડના ઇસ્યુઝ જે હશે આ પ્રકારના વાર તમારા ને પણ હું પૂછીશ શું મેટર છે અને નિયમ પ્રમાણે જે કરવાનું હોય નિયમ પ્રમાણે અમારી પાસે જે મેં તમને કીધું એમ કે રૂલ્સ આર વેરી ક્લિયર એમ જ્યાં કોઈ ડાઉટફુલ રૂલ હોય ત્યાં અમને હોય રૂલ ઇઝ વેરી ક્લિયર એ જ રીતે પોઝિશન